નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે ધ્યાનથી અને સંપૂર્ણ રીતે જાણીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો સારામાં સારા બજાર ભાવ વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. 1600 રૂપિયા સુધીના કપાસના સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવમાં તેજી તરફી વલણ જોવા મળી રહ્યું છે. મિત્રો, આ તેજી તરફી વલણ કેના કારણે છે તે મિત્રો તે પણ આપણે જાણીશું, પરંતુ તે પહેલાં આપણે જાણી લઈએ કે આજના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ 1350થી 1550 રૂપિયા, ટીટોઈ માર્કેટ યાર્ડ 1380થી 1501, તળાજા માર્કેટ યાર્ડ 828થી 1240 રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ 1300થી રૂપિયા 1600. આગળ વાત કરીએ મિત્રો વિજાપુર 1400થી 1525 રૂપિયા. અત્યારે મિત્રો કપાસના બજાર ભાવમાં તેજી તરફી વલણ જોવા મળી રહ્યું છે, પરંતુ મિત્રો આ કોઈ કાયમી તેજી નથી અને મિત્રો કાયમી કોઈ ન્યુયોર્ક કોટન વાયદામાં પણ વધારો જોવા નથી મળી રહ્યો. અત્યારે ખેડૂતોને ઘરે બેઠા 1450થી લઈને 1475 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ ઓફર કરાઈ રહ્યા છે. કાલાવાડ માર્કેટ યાર્ડ 1336થી 1490, જેતપુર 500થી 1521, જામજોધપુર 1400થી 1541, બાબરા 1435થી 1515, ગોંડલ 1001થી 1536 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તો જામનગર માર્કેટ યાર્ડ 1100થી 1460 રૂપિયા. મિત્રો, અત્યારે ઘણા બધા એવા માર્કેટ યાર્ડ છે જ્યાં મિત્રો કપાસના બજાર ભાવ 1500 રૂપિયા સુધીના જોવા મળે છે. તો મિત્રો હજુ પણ ઘણા બધા એવા માર્કેટ યાર્ડ છે જ્યાં મિત્રો કપાસના બજાર ભાવ 1500 રૂપિયા સુધીના નથી જોવા મળી રહ્યા. ખાંભા માર્કેટ યાર્ડ 1311થી 1508 રૂપિયા, ધ્રોલ માર્કેટ યાર્ડ 1400થી 1517 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1350થી 1511 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1318થી 1532 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ 1411થી 1552 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં મિત્રો સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. બોટાદ અને રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો 1550ના કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. બોટાદમાં 1300થી લઈને 1586 રૂપિયા. મિત્રો, અત્યારે કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો 1470થી લઈને 1500 રૂપિયા સુધીના જોવા મળે છે. મિત્રો, ઘણા બધા માર્કેટ યાર્ડમાં મિત્રો 1500 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળે છે. તો મિત્રો ઘણા બધા માર્કેટ યાર્ડમાં 1550 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. જો તમને મિત્રો આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમે તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ જાણી અને તમારા સુધી પહોંચાડી શકીએ.